અંશ રહી ગયો છે કલિયુગના પ્રારંભનો સમય એકત્રીસસો બે ઈસા પૂર્વનો હતો એટલે કે કલિયુગનો પ્રારંભ એકત્રીસસો બે ઈસા પૂર્વે થયો હતો કલિયુગમાં ભગવાન કલ્કીનો અવતાર થશે જે પાપીઓનો સંહાર કરીને ફરીથી સતયુગની સ્થાપના કરશે કલિયુગના અંત અને કલ્કી અવતારના સંબંધમાં અન્ય પુરાણોમાં પણ ઘણું બધું લખવામાં આવ્યું છે કલિયુગનો કાળ એટલે કે કલિયુગનો સમય ચાર વર્ષ લાંબો છે હજુ કલિયુગનો પ્રથમ ચરણ ચાલી રહ્યું છે કલયુગ નો પ્રારંભ એકત્રીસો બે ઈસા પૂર્વે થયો હતો જયારે પાંચ ગ્રહ મંગળ બુધ શુક્ર અને શનિ મેષ રાશિ ઉપર બ્રહસ્પતિસો વીતી ઉપર છે અને કલયુગ ને ચાર લાખ છે હજાર આઠસો અઠોતેર વર્ષ બાકી છે એટલે કે કલયુગ પૂરો થવા માટે આટલા વર્ષો બાકી છે ઘણા વર્ષો સુધી ધરતી સુકાયેલી રહેશે પછી કલયુગમાં અંતિમ સમયમાં ખુબજ મોટી ધારાઓ થી લગાતાર વરસાદ થશે એટલે કે વરસાદ થશે જેના લીધે ચારે બાજુ સુકાઈ જશે કલયુગના અંતમાં ભયંકર તોફાનો અને ભૂકંપો ચાલ્યા કરશે લોકો મકાનમાં નહીં રહે લોકો ખાડા ખોડીને રહેશે ધરતીના ત્રણ હાથ અંશ એટલે કે લગભગ સાડા ચાર ફૂટ નીચે લોકો રહેશે મહાભારતમાં કલયુગના અંત સમયમાં મહાપ્રલય થવાનું વર્ણવામાં આવેલું છે પરંતુ તે કોઈ પણ જળ પ્રલયથી નહીં પરંતુ ધરતી ઉપર લગાતાર વધી રહેલ ગરમીથી થશે મહાભારતના વન પર્વમાં ઉલ્લેખ મળે છે કે કલયુગના અંતમાં સૂર્યનો તેજ એટલો વધી જશે કે સાત સમુદ્ર અને બધી નદીઓ સુકાઈ જશે સવતર્ક નામની અગ્નિ ધરતીને પાતાળ સુધી બંધ કરી દેશે વરસાદ સંપૂર્ણ રીતે બંધ થઈ જશે બધું જ સળગી જશે ત્યારબાદ બાર વર્ષો સુધી લગાતાર વરસાદ થશે જેનાથી બધી જ ધરતી જળમગ્ન થઈ જશે જળમાં ફરીથી જીવનની ઉત્પત્તિ શરૂ થશે થશે અને ત્યારબાદ ફરીથી સતયુગની સ્થાપના વર્ષની સ્ત્રીઓ ગર્ભવતી થઈ જશે સોળ વર્ષમાં લોકો વૃદ્ધ થઈ જશે અને વીસ વર્ષમાં મૃત્યુને પ્રાપ્ત થશે માણસ શરીર ઘટી જશે અને માણસ શરીર બોનું બની જશે એટલે કે માણસ નાનકડા કદવાળો બની જશે તો કલયુગમાં આવનારા સમય આ આ બધી ઘટનાઓ બનશે હવે જાણીએ બ્રહ્મ વેવર્ત પુરાણ માં કળિયુગ વિશે શું કહેવામાં આવ્યું છે બ્રહ્મ વેવર્ત પુરાણ માં એવું કહેવામાં આવ્યું છે કે કળિયુગ માં એવો સમય પણ આવશે જ્યારે મનુષ્ય નું આયુષ્ય ખૂબ જ ઓછું રહી જશે યુવા અવસ્થા સમાપ્ત થઈ જશે કલીના પ્રભાવ થી પ્રાણીઓ નું શરીર નાનું થતું જશે અને નાનું નાનું થઈને ક્ષીણ અને રોગગ્રસ્ત પણ બની જશે શ્રીમદ ભાગવત માં એવું કહેવામાં આવ્યું છે કે લોકો નું આયુષ્ય ઓછું થતું જશે જ્યારે કલિયુગ આગળ વધતો જશે કલિયુગના અંત સમયમાં જે સમયે કલ્કી અવતાર અવતરિત થશે તે સમયે મનુષ્યની પરમ આયુષ્ય ફક્ત થી ત્રીસ વર્ષની હશે જે સમયે કલ્કી અવતાર થશે ત્યારે ચારે વર્ણના લોકો શૂદ્રોની સમાન થઈ જશે ગાય પણ બકરીઓની જેમ નાની નાની અને ઓછી દૂધ દેનારી બની જશે હવે જાણીએ કલયુગના અંતમાં સંસારની કેવી દશા થશે પહેલું તો અન્ન ઉત્પન્ન નહીં થાય લોકો માછલી માંસ જ ખાશે અને ઘેટા બકરાઓનું દૂધ પીશે એક સમય એવો આવશે જ્યારે જમીનમાંથી અન્ન ઉગતું બંધ થઈ જશે વૃક્ષો ઉપર ફળ નહીં લાગે ધીમે ધીમે આ બધી વસ્તુઓ વિલુપ્ત થઈ જશે કલિયુગમાં સ્ત્રીઓ વિશે કહેવામાં આવ્યું છે કે સ્ત્રીઓ કઠોળ સ્વભાવવાળી અને કડક બોલવાવાળી થશે તે પતિની આજ્ઞા નહીં માને જેમની પાસે ધન હશે તેમની પાસે સ્ત્રી રહેશે

તેના વિશે ઘણા લોકોનું કહેવું છે કે આ સૃષ્ટિમાં વસવાટ કરતા તમામ પશુઓ પક્ષીઓ તથા જીવજંતુઓ આ તમામ પ્રજાતિઓનો વિનાશ થઈ જશે અને તે પાછળનું કારણ મનુષ્ય હશે આ પ્રજાતિઓની આયુષ્યમાં ઘટાડો જોવા નહીં મળે પરંતુ મનુષ્યની આયુષ્યમાં તમે નોંધપાત્ર ઘટાડો નોંધી શકો છો કલયુગના અંતિમ સમયગાળામાં મનુષ્ય સમાન વર્તન કરવા માંડશે માનવી અને પશુમાં કોઈ પણ પ્રકારનો અંતર નહીં રહે આ ઉપરાંત ધરતી ઉપર વરસ વરસાદના પ્રમાણમાં પણ ઘટાડો જોવા મળશે જેના કારણે ધરાનું તાપમાન એ હદ સુધી વધી જશે કે લોકો પોતાના ઘરમાં વસવાટ નહીં કરી શકે અને જમીનની નીચેના ભાગમાં ઘર બનાવશે તમને આશ્ચર્ય થશે કે આ સૃષ્ટિનો વિનાશ કોઈ પ્રલય ભૂકંપ વગેરે જેવી પ્રાકૃતિક આફતોના કારણે નહીં પરંતુ ધરતી ઉપર વધતા જતા ગરમીના પ્રમાણના લીધે થશે કલયુગના પૂર્ણ થવાના સમય સુધીમાં આ ધરા પર ગરમીનું પ્રમાણ એ હદ સુધી વધી જશે કે લોકો માટે સહન કરવું તે અશક્ય બની જશે કલયુગ ના અંતિમ સમય સોળ વર્ષ નો થઈ જશે કલયુગના અંતિમ સમયમાં ધરા પણ બનશે બનશે જેના કારણે પરિસ્થિતિ એવા પ્રકારની કે તે સમગ્ર સૃષ્ટિમાં ભોજન મેળવવા માટે આમ તેમ વલખા મારશે અને અંતે પોતાની ભૂખ ને સંતોષવા માટે માંસાહાર સેવન શરૂ કરી દેશે તો મિત્રો જેમ જેમ કલયુગ અંતિમ સમય નજીક આવતો જશે તેમ તેમ મનુષ્યનો સ્વભાવ અત્યંત ક્રૂ અને ઘાતકી બની જશે તથા તેમની હાલત દયનીય અને એવી કરુણ બનશે કે જેની કલ્પના માત્રથી જ આપણું શરીર થરથરી ઉઠે છે તો મિત્રો આ હતો કલયુગ નું વર્ણન જે ભાગવત પુરાણમાં કરવામાં આવ્યું છે અને આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરીને જણાવજો અને જો તમે અમારી ચેનલ ગર્વ ગુજરાત ઉપર નવા છો તો અમારી આ ચેનલ ગર્વ ગુજરાતને સબસ્ક્રાઇબ પણ કરી લેજો અને બાજુમાં આવેલો જે બેલ બેલેકોન છે તેને પણ ઓન કરી નાખજો જેથી કરીને અમે કોઈ રસપ્રદ અને નોલેજેબલ વિડીયો અપલોડ કરીએ તો તેની માહિતી સર્વપ્રથમ તમને મળી જાય અને તમે અમારા વિડીયોને જોઈ શકો તો આપણે ફરી મળીશું આવા જ એક મજેદાર વિડિયોની સાથે ત્યાં સુધી જય હિન્દ જય ભારત